નવરાત્રી દરમિયાન ભાયલી પોલીસ સ્ટેશનની હદમાં લક્ષ્મીપુરા વિસ્તારની નાબાલિગ હિન્દુ યુવતી ઉપર વિધર્મી કટ્ટરવાદી તત્વો દ્વારા ત્રણ નરાધમોએ સામૂહિક બલાત્કાર મામલે વિશ્વ હિન્દુ પરિષદ તેમજ વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા વડોદરા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. નવરાત્રી દરમિયાન ભાયલી પોલીસ સ્ટેશનની હદમાં લક્ષ્મીપુરા વિસ્તારની નાબાલિગ હિન્દુ યુવતી ઉપર વિધર્મી કટ્ટરવાદી તત્વો દ્વારા ત્રણ નરાધમોએ સામૂહિક બળાત્કાર કરેલ હોવાથી આવા તત્વો સામે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી વહેલામાં વહેલી તકે ફાંસીના માચંડે લટકાવી દેવામાં આવે તેવી માંગ સાથે વડોદરા પોલીસ કમિશનરને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ વિરોધમાં મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનો, કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ભારે સૂત્રોચ્ચાર સાથે પોલીસ ભવન પ્રાંગણમાં આવી પહોંચ્યા હતા. વિરોધ નોંધાવી કડકમાં કડક સજા થાય તેમજ ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જય શ્રી રામ. ગત બીજા નોરતે 4 તારીખના રોજ વડોદરા અને વડોદરા જિલ્લો અને વડોદરા શહેરની મધ્યમાં આવેલ ભાયલી વિસ્તારમાં જે હિન્દુ નાબાલિક દીકરી ઉપર ગેંગરેપ કરવામાં આવ્યો છે, એ વિધર્મી પરપ્રાંતિયો જે લોકો હતા એવા લોકો સામે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે અને ઝડપી તેઓ લોકોને સજા મળે, ફાંસીની સજા મળે, સજા નહીં ફાંસીની સજા મળે, એના માટે આજ રોજ અમે શ્રી પોલીસ વડાને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. વિનોદસિંહ પરમાર, વડોદરા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ મંત્રી. તેમજ સાથે સાથે અમારું કે આપણા મહોલ્લામાં આવા પરપ્રાંતીય લોકોને ક્યાંય, પરપ્રાંતીય વિધર્મી લોકોને ક્યાંય આવાસ નિવાસસ્થાન આપવું ના જોઈએ અને કોઈક જો પોતાના ધંધા અર્થે રહેતા હોય તેઓની પણ ચકાસણી કરવી જોઈએ અને વિધર્મી જે પરપ્રાંતીય લોકો છે તેઓ જ ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા હોય છે, એવા લોકોની તપાસ કરીને તેઓ લોકોની સામે કાર્યવાહી કરવી જોઈએ. એ હિન્દુ સમાજે જાગૃત થવાની જરૂર છે. આ જ લોકો આપણા બેન દીકરીને ફસાવતા હોય છે, તેમજ સાથે સાથે આવનાર સમયમાં લેન્ડ જેહાદ, લવ જેહાદના પણ કૃત્ય કરતા હોય છે. એટલે આવા લોકોને નાથવા જરૂરી છે. વિશ્વ હિન્દુ પરિષદ આવા લોકોને નાથવા માટે સક્ષમ છે. તેઓની સામે કડક પગલાં લેવા માટે પણ વિશ્વ હિન્દુ પરિષદ ખભે ખભો મિલાવીને એમનો પ્રતિકાર કરવા માટે તૈયાર છે. પણ હિન્દુ સમાજે પણ જાગવું પડશે. સમગ્ર હિન્દુ સમાજ એ પણ વિશ્વ હિન્દુ પરિષદની એક પાંખ જ કહેવાય, એટલે સમગ્ર હિન્દુ સમાજે આના માટે જાગવું જોઈએ એવું અમારું વિશ્વ હિન્દુ પરિષદ વતી, વડોદરા જિલ્લા અને શહેર વતી અમારું એમને સૂચન છે.